નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર તાપી જિલ્લા સોનગઢ સ્ટેશન રોડ પર સંકટ મોચન હનુમાન મંદિરે આઠમો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સોનગઢ નગરજનોના આસ્થાનું કેન્દ્ર એવા સંકટમોચન હનુમાન મંદિરે ત્રેવીસ એપ્રિલ બુધવારે આઠમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સવારથી પૂજા પાઠ હવન વગેરે કરવામાં આવ્યા જેમાં સંચાલક પ્રાણેશ્વર પાટીલ દ્વારા સવારની પૂજા અને હવન માટે હાર્દિક જોશી પરેશ પટેલ વગેરેના સહજોડે પૂજા માટે નિમંત્રણ આપી બપોર સુધી હવન વગેરે સંપન્ન કરવામાં આવ્યા હતા અને સાંજે ભીખુભાઈ જોશી તથા નગર ભાજપના મહામંત્રી ડોક્ટર રૂપસિંહ રાજપૂતના હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી તે સાથે જય જય હનુમાન બોલાવ્યા મહાપ્રસાદી ભંડારો શરૂ કરાતા આખરે સાતથી આઠ હજાર લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો જય શ્રી રામ જય સંકટમોચન હનુમાનથી જે સોનગઢ નગરની અંદર ભાવિક ભક્તો રામ ભક્તોમાં ખૂબ જ આસ્થાનો શ્રદ્ધાસ્થાન છે આજ રોજ ચૈત્ર સુદ દશમ ત્રેવીસ એપ્રિલના રોજ અહીંયા આઠમો પાંઠસો નિમિત્તે સોનગઢની અંદરથી વિરાટ સંખ્યાની અંદર રામ ભક્તો વધારે છે દર વર્ષે લગભગ સાડા સાત થી દસ હજાર રામ ભક્તો અહીંયા મહાપ્રસાદ ભંડારાની અંદર ભોજન પ્રસાદ લે છે અને દિન પ્રતિદિન આ મંદિર પ્રત્યે લોકોની આસ્થા ખૂબ વધી રહી છે અને રામ ભક્તો દરરોજ મોટી સંખ્યાની અંદર અહીંયા દર્શનાર્થે પણ આવે છે જય શ્રી રામ આજ રોજ સોનગઢ નગરમાં સ્ટેશન રોડ પર આવેલ પૌરાણિકોચન હનુમાનજી મંદિરે ખૂબ જ સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે ધ્યાન છે છે છેલ્લા આઠ વર્ષથી આ જગ્યાએ મંદિરના પાટણમાં ખૂબ જ સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવે છે સાત થી આઠ હજાર ભાવિક ભક્તો પ્રસાદી લે છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી